આમ જોવા જઈએ, મારું નામ ડોક્ટર કેતન પરમાર છે. હું ઓર્થોપેડિક સર્જન છું. અત્યારે સાંગાણી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. હમણાં 2 દિવસ પહેલા મારી પાસે એક પેશન્ટ આવેલું, થાપાના ગોળાનું ફ્રેક્ચર હતું. એને ઓપરેશન એમાં ફરજિયાત કંઈ કરવું પડે એવું હોય છે. એનેસ્થેસિયા આપીને જ કરે છે આખા વર્લ્ડમાં. આ રીતના અમુક બીમારી હતી પેશન્ટને, ઓલરેડી બીપી હતું અને પ્લસ કે માનસિક બીમારી ને બધું હતું. એવી કન્ડિશનમાં એનેસ્થેસિયા અપાય એવું નહોતું. એમાં કેવું હોય કે એનેસ્થેસિયા તમે આપો તો કે જીવનું જોખમ બી રહી શકે ને ક્યારેક ક્યારેક આઈસીયુમાં કે દાખલ કરવા પડી શકે. આમનું ઓપરેશન કે લોકલ એનેસ્થેસિયામાં મેં કરેલું હતું. 18 મિનિટ સુધી ઓપરેશન ચાલેલું હતું અને ઓપરેશનના ટેબલ પરથી પેશન્ટ ચાલતું ચાલતું બહાર આવેલું કે આખા વર્લ્ડમાં કે પહેલી રીતના આ રીતે હું થાપાના ગોળાનું ઓપરેશન કરેલું હોય તો પેશન્ટ ચાલતું ચાલતું બહાર આવેલું હોય, એમ કે સૌપ્રથમ કિસ્સો છે આ એક. અત્યારે પેશન્ટને સારું છે. અત્યારે બધું હાલવા ચાલવાને બધી આખી બધી છૂટછાટ બધું આપી દીધું છે. ઓપરેશન બહુ કે સારી રીતના થઈ ગયું છે. એક મહિનામાં કે ચાલતા થઈ જશે પેશન્ટ. અત્યારે હાલવા ચાલવાની બધું કે છૂટો છે. એક મહિના પછી કે દોડશે તો બી ચાલશે, કંઈ તાકે ગોળાના ભાગમાં થઈ તાકે થશે કરશે કે નહીં.
કેટલો ટાઈમ લાગશે સાહેબ?
આથી હાલવા ચાલવાને આજથી છૂટ આપે છે. એક મહિના પછી કે દોડવાની છૂટ બધી.
સિંહ પ્રભાતસિંહ છે, રઘુવંશી અટક છે મારી. હું જુનાગઢનો રહેવાસી છું. મારા ભાઈ ગાડી ઉપરથી પડી ગયો હતો, તો સાંગાણી હોસ્પિટલમાં લઈને આવેલો હું ને સારવાર માટે. સાહેબને દેખાડ્યું ને એક્સરે કર્યા તો સાહેબે કીધું કે ભાઈને થાપાનું ઓપરેશન છે, ક્રેક થઈ ગયો છે ગોટો, તો ઓપરેશન કરવું પડશે. બધી સાહેબે, કેતન પરમાર સાહેબે બધી ટ્રીટમેન્ટ લીધી સારી રીતે. મેં જોયું તો એના ઓપરેશનમાં જરીક પ્રોબ્લેમ આવે એમ હતું. લંગની પ્રોબ્લેમ હતી એને, બચપણથી જન્મથી માનસિક બીમારી છે, એવી તકલીફ હતી. મેં સાહેબને જણાવ્યું હતું, એટલે એને બેહોશ કર્યા વિનાનું ઓપરેશન કરવું પડે એમ હતું સાહેબને. એટલે સાહેબે મને જણાવ્યું કે ભાઈ, આને બેહોશ કર્યા વિનાનું રિસ્કી ઓપરેશન કરવાનું છે, તો તમારી સંમતિ હોય તો.
ઓપરેશન બહુ કે સારી રીતના થઈ ગયું છે. એક મહિનામાં કે ચાલતા થઈ જશે. અત્યારે હાલવા ચાલવાની બધું કે છૂટો છે. એક મહિના પછી કે દોડશે તો ચાલશે, કંઈ તાકે ગોળાના ભાગમાં થઈ તાકે થશે કરશે નહીં.
એટલે મેં સાહેબને હા પાડી, સંમતિ દીધી અમે પરિવારે. ને સાહેબે 18 મિનિટમાં સક્સેસફુલ ઓપરેશન કર્યું બેહોશ કર્યા વિનાનું. ને ઓપરેશન કર્યા બાદ તુરંત ચલાવીને સ્ટ્રેચરમાં લીધા. એટલે સક્સેસફુલ ને બહુ હોશિયારીથી ઓપરેશન કર્યું. સાહેબનો બહુ બહુ ધન્યવાદ ને અમે બહુ ખુશ છીએ કે મારા ભાઈને હાલતા ચાલતા થઈ ગયા ને આ તકલીફમાંથી એમને પાર પાડી દીધા. તો એ કોમામાં જઈ શકે કદાચ, બીજી તકલીફ બી હવે તો પછી કુદરત વાળો જાણે, પણ આમ સક્સેસફુલ તો નહોતું જ એમ કે સરે કીધું હતું કે કોમામાં વયા જાય છે.
પછી?
એટલે અમે સંમતિ આપી હતી અમે પરિવારે કે સાહેબ વાંધો નહીં, રિસ્ક કયો તમે, અને બેઠા તો કરવાના જ છે અમારે. એટલે રિસ્ક લેવાની અમે હા પાડી અને સાહેબે સક્સેસફુલ ઓપરેશન કર્યું.
બહુ કામ સારું છે આ હોસ્પિટલનું, સ્ટાફ પણ એ સારો છે અહીંનો, બહુ વ્યવસ્થિત છે. અને એ ઓપરેશન થયેલું અને એ વગર ઇન્જેક્શન અને વગર ઓલા એ બેહોશ કર્યા વગરનું કરેલું છે. માત્ર 15 મિનિટ, 15 મિનિટે નથી થવા દીધી, માત્ર 15 મિનિટ પહેલાં જ મને કાઢી દીધો બહાર ઓપરેશનની. બહુ વ્યવસ્થિત કરેલું. બેભાન કરવાનો કારણ એટલું જ હતું કે મને થોડીક તકલીફ છે, તાણચકીની પ્રોબ્લેમ હતી. એટલે એ લોકો એમ કહે છે કે જો કદાચ કે તમને બેહોશ કરું, બરાબર છે, તો તમે બેભાન હોઈ શકો, તો એ કે તાણચકીના હિસાબે કે તમને કોમામાં જવાની શક્યતા રહે, તો કે બેહોશ નથી કરવા, એ પ્રમાણે કે તમને આ ખોટું કરી કે એટલો હાથને પછી તમને ઓપરેશન કરાવી આપ્યું.